નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જલપા વોઇસ ટ્વેન્ટી સેવનમાં. મિત્રો, અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ ગુજરાતમાં ખેડૂતોને પ્રભાવિત કરનારા મહત્વના છ સમાચાર પર આપણે આજે નજર કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો બનવાનો છે, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, વાત કરીએ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ જે ખેડૂતોની વાત કરીએ તો જે ખેડૂત સમાચારમાં સર્વપ્રથમ વાત કરીએ તો ભીષણ ગરમી અને લૂની ચેતવણી. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભીષણ ગરમી સાથે લૂની ચેતવણી આપી છે અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં ગરમ પવનો ફૂંકાવાની શક્યતા છે અને જે ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે આ અચાનક જે હવામાનમાં ઉપર નીચે જે હવામાન થતું હોય છે તેમના કારણે ખેડૂતોના પાકોને નુકસાન થતું હોય છે. નંબર બેની વાત કરીએ તો વડોદરામાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ પર કાર્યવાહી. વડોદરામાં ચારસો પચાસ સરકારી કર્મચારીઓને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ દંડ ફટકારવામાં આવ્યો છે, જે શહેરમાં નિયમિતતા માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, આપણે હાલ જોઈએ તો ઘણા બધા લોકો ટ્રાફિક સિગ્નલનો પણ કહેવાય ને તો અનાદર કરતા હોય છે. તો મિત્રો, આવું ન કરવું જોઈએ અને ટ્રાફિક સિગ્નલ કે ટ્રાફિકના જે નિયમો છે તેનું આપણે પાલન કરવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો વિક્રમ ઠાકોરને લઈને રાજકીય ચર્ચા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને લઈને રાજ્યમાં રાજ્યના રાજકારણમાં ચર્ચાઓ ચાલી રહી છે, જે સમાજના વિવિધ વર્ગોને પ્રભાવિત કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, આજે જે અમદાવાદમાં મંદિર બચાવવા મહંતની આત્મહત્યા. નરોડા વિસ્તારમાં મહંત મહેન્દ્રભાઈએ મંદિર તોડવાની શક્યતા સામે ગળા ફાંસો ખાઈ આત્મહત્યા કરી, જે સ્થાનિક સમાજમાં ચિંતાનો વિષય બની ગઈ છે. ત્યારબાદ સોળ માર્ચ બે હજાર પચીસના ખેડૂત સમાચાર જોઈએ તો અંકલેશ્વરના પ્રગતિશીલ યુવા ખેડૂત દ્વારા શેતુર એટલે કે સીતાફળની સફળ ખેતી કરવામાં આવી છે. શેતુર એક ઔષધીય ફળ છે જે માર્ચ અને એપ્રિલ મહિનામાં વૃક્ષો પર ફળે છે, એટલે કે માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન આ શેતુર છે તેનું વાવેતર થાય છે અને તેનો પાક લેવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતના હવામાન અંગે વીસ માર્ચથી ત્રીસ માર્ચ દરમિયાન રાજ્યમાં આકરી ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતમાં તાપમાન ચાલીસ સેલ્સિયસ અને મધ્ય ગુજરાતમાં બેતાલીસ સેલ્સિયસ અને પૂર્વ ગુજરાતમાં એકતાલીસ સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર સાતની વાત કરીએ તો મિત્રો, આ ઉપરાંત સોળ માર્ચના તાજેતરના સમાચાર મુજબ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું છે, જેમાં લારી અને ગલ્લાઓ સહિતના દબાણ દૂર કરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો આવી જ સચોટ માહિતી મેળવવા માટે અને દરરોજના આવા સમાચાર મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.